વંદે માતરમ ગાન 7 નવેમ્બર 1875 એની રચના પૂર્ણ થઈ હતી, એટલે કે 150 વર્ષ આ ગાનને પૂર્ણ થતા હોય. આ ગાનને 150 વર્ષ પૂર્ણ થતા હોય તે આપણા યશસ્વી આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ એને એક અનોખી રીતે આખા દેશમાં ઉજવણી કરવાનું નક્કી કર્યું છે. વંદે માતરમ એ શબ્દ કોઈ નાનો શબ્દ નથી કે કોઈ મંત્ર નથી, પણ એક ક્રાંતિકારી શબ્દ છે કે આપણા આઝાદીમાં સમયથી દેશના લડવૈયાઓ પણ જ્યારે વંદે માતરમ અને ભારત માતા કી જય બોલી અને ફાંસીના માંચડે ચડતા હોય એવા એક ક્રાંતિકારી મંત્ર જ્યારે પણ આપણે બોલીએ છીએ ત્યારે આપણા દેશના 140 કરોડ લોકોના મગજમાં ખૂબ ચેતના જાગૃત પેદા થાય છે. આ ભારત માતાને આપણે ભારત માતા તરીકે ઓળખીએ છીએ. એ ભારત માતા એ કોઈ આપણે પૃથ્વીનો કોઈ જમીનનો ટુકડો નથી, પણ આપણી માતા છે. એ આપણે માટે આપણી માતૃભૂમિ છે અને એના માટેનો આ એક મંત્ર છે વંદે માતરમ. વંદે માતરમનું સંપૂર્ણ જ્ઞાન 1875માં બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાયજીએ પૂર્ણ કર્યું હતું. એ થોડું બંગાળી અને સંસ્કૃત ભાષામાં પૂર્ણ જ્ઞાન એમણે લખેલું હતું અને એનું આજે પૂર્ણ જ્ઞાન જે આખું ગાન છે એનું આજે ગાન કરવામાં આવ્યું. આખા દેશમાં 150 આવા સારા સ્થળોએ 150 વર્ષ પૂર્ણ થયા એના અનુસંધાને આપણા વડાપ્રધાનશ્રીએ આ ગાનને એક અનોખી રીતે ઉજવણી કરવાનું નક્કી કર્યું છે. આ ગાનથી આપણા સૌમાં એક ચેતના પૂરાય છે અને એક નવી ઉર્જા અને આપણા દરેકના દરેક ભારતીયોના શરીરમાં એ પ્રાણ પૂરે છે. આ જ્ઞાન પૂરેપૂરું ગાવા માટેનો આજે એક કાર્યક્રમ હતો જે કરમસદના સરદાર પટેલ મેમોરિયલ ખાતે આયોજિત કરવામાં આવ્યો હતો અને એમાં ખૂબ મોટી સંખ્યામાં સૌ અધિકારીઓ અને સન્માનીય નાગરિકો ઉપસ્થિત રહ્યા.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.